હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર મહાદેવ. મસ્ત મજા સૌ પડી ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. જેમ જો પક્ષી તો કેવો મસ્ત આવે છે. પણ કબૂતરા અહીંયા કાંઈ બધા રોટલો નાખ્યો કે પણ ખાવા નહીં આવતા. હવે બેઠો વીએ ને તો ઉડીને વીએ જાય, બીક લાગે છે.
જય માતાજી, બાપા સીતારામ. ને હજી વાસી દુકાન બાકી છે ભાઈ, વાસી દુકાન બાકી છે, પૂંજા બાકી છે, એ તો લાટ કામ છે. આ બે મોડું ઊભું થવાનું.
હા.
તો રાતે ઊંઘ નહોતી આવતી તો રાતે મોડું ઊભું થવાઈ ગયું.
બરોબર છે. હા, આપણું મોડે તો ઊભા છે, 8:30 ઊભા છો તો એમ. મારા બાને વાસિંદુ કરવાનું છે, મારા માલને બધા ફેરવવાના છે, તો માલને એવું ફેરવી લઈ, પાઈ લઈને બહાર ફેરવી લઈએ. તો ફેમિલી બધા માલને કમ્પ્લીટ પાઈને ફેરવી લીધા છે. અને અત્યારનું વાતાવરણ છે કે હાવ મસ્ત અને ફ્રેશ વાતાવરણ, કેમ કે અત્યારનું છે કે 10 10:30 જેવો ટાઈમ શો છે, હજી કે વાદળ છાંયો જ છે. હે કે તડકો જ નહીં નીકળો. 10 10:30 થવા આવ્યા છે, હમણાં 11 વાગી જાય પણ હજી હે કે તડકો નથી નીકળો. જો વાદળા બધા હે કે આડા આવી ગયા દીને આડા, ત્યાં હે કે તડકો જ નહીં નીકળો. તો અમારે અત્યારનું અહીંયા આવું વાતાવરણ, તમને કેવું વાતાવરણ એ જરી કમેન્ટ કરી દેજો. આપણે તો આ મગનો ઓલો જે ભકી આવી ને એને જો આ ઢીકલો આ બધા માલને નીરવા પૂરતે હાલ એટલું ને ઓલું એટલું, એ બંને હે કે નીરવામાં કામ આવે છે. તો ફેમિલી અમે મારા દીકરો ગયેલા હતા કપાસ વીણવા, તો કપાસ વીણવા આવી ગયા છે ને અત્યારે થઈ ગયા છે બપોર. બપોરમાં જો રીંગણા બટેટાનું શાક, દહીં, રોટલા, રોટલી, ખબર?
હા, હાલો ફેમિલી જમવા.
હા, અને ડુંગળી હતી જો.
ડુંગળી
આપણને કઈ ભાવે નહીં.
આપણને ભાવે ને પણ હું ખાવ.
હા તી હા, મારા બાને ભાવે, મરચાં ન તેલા કે તો હું ખાત એમ.
મરચાં મરચાં મને ન ભાવે.
મારા બાને મરચાં નો ભાવે, મને ડુંગળી નો ભાવે એમ છે. હાલો તો બપોર કરી લઈએ હવે. તો ફેમિલી બપોર પછી અમે બધા કપાસ વીણતા હા. હેઠો જો એટલો જ બાકી રહે, ઓલે હેઠે લેતા આવ્યા ત્યાં અહીં ફરી ત્યાં એટલું બાકી રહો, હવે એટલું વીણાઈ જાય કે એટલે સા અમારે બધા કમ્પ્લીટ નીકળી જાય. ખબર?
હા,
હાલો તો હવે સા પીવા નહીં આવું?
ચા પીવા જ ના જાવું.
કેમ?
આ સાજ ને પીવો, આ શાહ કાઢ નાખો છે ને આજે સાસ ને નીકળ્યા, હવાદીની વાત સાહ ને નીકળ્યા તો.
હું લેવા? હા લે, સાચી વાત છે ફેમિલી. અમે હવા દીના સા લીધેલા છે, અત્યારે બપોર પછીનો ટાઈમ થઈ ગયો, ત્યાં મેં હજી હેઠ નથી પૂગ્યા, હજી હેઠો બાકી છે.
હા,
પણ જો કપાસ છે કે કેટલો બંને છે જો.
કપા બહુ છે ને કેમ ચા પીવા જાવ લે. કપા વીણવા તો આપણે બે છીએ ને વધારે થોડા માણસ ન કરે વીણાય જાય તો બે કેટલો વીણીએ?
હા એ હશે. મારા દીકરો બે સી તો પછી ઉકલે નહીં બહુ કે એવું હોય, પણ પછી ધીમે ધીમે હે કે વિના કરીએ એમ.
હા, બે કેટલો વીણીએ તો.
હા તો સા તો પીવા તો આવવું પડશે ને, હા તો કામ તો રહે જ તે.
કામ ભલે રહેતું.
હે,
સાદ આજનો દિવસ ચા પીધા વગર રહેવું છે.
કાંઈ રહેવું નહીં.
આ સાદ ને પીવા આવો.
હા, કે તમે આ સા કાઢી નાખ્યો એમ?
હા, નીકળી જાઓ સા.
હે
હા, કાઢ નાખવાનો છે ને.
એમ?
તો
હા, હવે તો કાઢીને જ રહે, ત્યાં સુધી તો મૂકવાનો થતો જ ને સાહને.
હા, ત્યાં સુધી ચા પીવા જવાનું નથી. ચા પીવા જાય કલાક વી જાય ભાઈ.
એને કલાક વી દે.
ચા બનાવી પછી પી, પછી પાછા આપણે માલે માલે નીરી પાઈ ફેરવી તો 4 વાગી જાય.
હા હા, એટલે માલ પાવાનો ટાઈમ થઈ ગયો.
તો પછી
એ તો પોઈન્ટ ભૂલાઈ ગયો. માલને તો પાવા જવો પડશે. સા આપણે નહીં પીએ તો હાલ છે, માલને તો પાવા પડશે ને.
આટલો ચા કાઢીને પછી છે ને માલને પાઈ આવીએ ને ચા પીતા આવીએ.
હે હા, હે, એ તો જો એટલો બાકી છે.
હા,
એ હજી અડધી કલાક નીકળી જાય એવું લાગે હે.
અડધી કલાક તો નીકળી જ જાય ને.
હા બરોબર છે, અડધી કલાક તો નીકળી જ જાય.
તો
પછી સા કાઢી નાખી કે પછી જાય ઘેરે સા પીતા આવીએ ને માલને ફેરવતા.
હા, તો પાવાનું ફેરવવાનું નીરવું ન જોવે.
બની ગયો બા?
હા, તો બની ગયો ચા.
બની ગયો.
હા, હાલો ફેમિલી,
હા, જો સા ને ઉભરાને આવી જાહે.
હાલો ફેમિલી ચા પીવા.
હા, ચા પીવા. જો મસ્ત મસ્ત ચા બની ગયો છે. હા, તો ચા પી લઈ. ઘણા બધાની એવી કમેન્ટ હતી કે ભાઈ તમારા ભાઈ બેન ક્યાં છે, ક્યારે કપા માલ આવશે, કઈ ગામમાં હે, કઈ જિલ્લો લાગે, એ બધી ઘણા બધાની કમેન્ટ આવેલી હતી. તો હે કે હવે બધાને જવાબ મળી જાય, કઈ ગામમાં હે, ક્યાં રહે છે, કેવું રહેવાનું છે, એ બધું તમને આ બ્લોગમાં જોવા મળી જાય. બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. બેને વીડિયો બનાવ્યો છે નાલો, થોડો ઘણો ટાઈમ કાઢીને, કેમ કે કપામાં ગયેલા હોય કે એટલે એટલો બધો ટાઈમ ના હોય, અને કપાસ ને એવું બધું વીણવાનું હોય તો સવારના વૈયા જાય તે સાંજે આવે, ત્યાં સુધીનો તો કંઈ બહુ એટલો બધો ટાઈમ ના હોય. તો ભાઈ એટલો ટાઈમ કાઢીને પછી બનાવ્યું છે. તો બ્લોગમાં રહેજો કન્ટિન્યુ, પછી તમને બધું જાણવા મળી જશે કઈ ગામમાં રહે છે, કયો જિલ્લો લાગે છે, કયો તાલુકો છે, કેમ રહેવાનું છે, કેવી સુવિધા છે, કેવી રીતે રહે છે, બધું તમને જાણવા મળી જશે.
બધાને જય માતાજી, જય માં મોગલ. ને અત્યારમાં જો તમારે બધાને કોમેન્ટ હતી, તમે કઈ ઠેકાણે છો અને કયા ગામમાં છો અને કેવી જગ્યાએ રહો છો, તો એ બધું તમને છે ને આજ કહેવામાં આવશે. જો આવું છે, આવામાં અમે રહી છે. તો આ રૂપાબેન શું કરવા ફોનમાં જોવો?
ફોનમાં જોઈ. હા, અત્યારમાં નેટ હાલે કે નહીં? હું ઘડીક વાર જોઈ, ટેમ છે જોઈ, નકર કઈ ટેમ હોય નહીં, શું જોઈ?
હા,
આ ટેમ છે જોઈ ફોનમાં ઘડીક વાર.
એમ હતો કે ફોનમાં જોવે છે રૂપાબેન ને ના, અમાર બેન ને તો ફોનમાં હળિયું કરતા હોય બોડિયા તો હોય
ફોનમાં હળી ન કરતા.
તો
ચાર્જિંગમાં ફોન મૂક્યો હે.
થયા.
ના લેટ લગુ સગું થાય કે નહીં, તે જને ચાર્જિંગમાં ફોન મૂકવા આવ્યા.
હા,
હું ના પાડું તોય મૂકે.
જો આવું બધું છે રહેવાનું અહીંયા અમારે. જો આવે રૂમ છે.
તમારે દીકો
પછી બાય અહીં જો અમારે અવિનાશ ભાઈ શું કરે અવિનાશ લે. અહીંયા જો અમારે રૂપાબેન એનો ચૂલો છે, અહીંયા અમારે મમતીબેન એનો ચૂલો છે. કા મમતીબેન?
તો ચૂલો ચાલુ કરી દીધો.
હા, ને અહીંયા જો અહીંયા અમારો ચૂલો છે, અહીંયા રાંધવાનું છે અમારે. અહીંયા જો આવો અમારો ચૂલો છે આ.
ના ઠામડા ને એવું મૂકવાનું છે બધું. અહીંયા અમારે હેડફોન એવું મૂકેલ છે ને અહીંયા એક રઘાભાઈ નીવડાઈ રહી છે, એવું બધું છે. ને અહીંયા તો અહીંયા અમે હુઈ છે, આ બધું હુવાનું છે. હવે બધા હુતા જ છે અત્યારે, નૈરા બેઠા ને તે બધા હુતા. અહીં બેઠા પણ શું કરવા બેઠા એવું છે, બધા બેઠા છે. ને એમાં રમેશભાઈ ને જો અહીંયા હુવે છે. અમારે રમેશભાઈ ને અહીંયા હુવાનું,
બોલો બોલો.
અહીંયા હુવાનું છે તમારે.
હા હો ભાઈ, અમાર હુવાનો અહીંયા ટાઈટ પડે કે તે કુબો બનાવ્યો હુવા માટે.
તે અત્યાર દિન થોડું હુવાનું હોય.
એવું થોડો ટાઈટ ગમે તે પડે તે સુઈ જવાનું હોય.
અહીંયા રઘુ હુતા તો અમે અમારે અરુણ પટેલ
પાણી લાવો, કોકળો કરવો.
લાગે તમને કુબો લાગે? કુબો જ છે.
તે એવું ન હોય, પવન ન આવે ને એવું કરેલું હોય. અહીંયા
કુબો છે આ. બધા કોમેન્ટ કરજો ભાઈ, કુબો હે કે શું છે?
કુબો આવો જ હોય. કુબલી નો કહેવાય અને કુબો કહેવાય, કુબો.
કી ગામ છે આપણે રે અહીંયા?
આપણે જે રહી કે ઈ ગામનું નામ છે મેમાણા.
મેમાણા ગામ છે.
લાલપુર પાસે આવ્યું મેમાણા, જામનગર જિલ્લામાં.
ત્યાં ત્યાં એવું છે. આવો કુબો છે, કુબો કહેવાય કે પછી ખાલી તાલપત્રી નાખેલી કહેવાય. એટલે જો આવો અમારે રહેવાનું છે અને અમારું ગામ છે, અહીંયા અમે રહીએ છીએ, ગામ છે મેમાણા અને તાલુકો લાલપુર અને જિલ્લો છે જામનગર. અને અમે ત્યાં કપા વીણીએ છીએ. અહીંયા જો અમારે નાવાનું ધોવાનું કુંડી ને એવું છે બધું. અહીં છે કુંડી ને અહીંયા નળ છે. જો અહીંથી પાણી ભરવાના પીવાનો ટાંકો છે ને આ કપડાં ધોવાનો એવો ટાંકો છે. પછી અહીંયા જો બળજા ને એવું બધું છે, એ જમરૂખીને ઢોપા ને એવું બધું છે, ઘણું બધું છે. જમરૂખીને ઢોપા છે, જો આ જમરૂખીના રોપા છે બધા, બધું બહુ મસ્તીનું છે.
તો ફેમિલી કપાસ વીણતા તો હવે કપાસ વીણીને આવી ગયા છે ઘરે. અને તમને અમારા બેનનો વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર ને જરૂર જણાવી દેજો. ને તમારા સવાલના બધા જવાબ મળી જ ગયા હશે, ન મળે તો ફરી પાછી કમેન્ટ કરી દેજો, પાછા ટાઈમ મળશે ત્યાં પાછા ક્લિપ બનાવશે. એવું એમાં ટાઈમ મળે ત્યાં ઉતારવાનો હોય, ના તો એટલો બધો કાંઈ ટાઈમ હોય નહીં. તો તમે કમેન્ટ કરી દેજો અને લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આજનો બ્લોગ બસ અહીંયા સુધી જ રાખું છું. તમને અમારો વ્લોગ ગમ્યો છે, ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.